નમસ્તે ગુજરાતી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે Gujarati Creator ચેનલ પર. તો મિત્રો, આમ તો શ્રાવણ મહિનામાં ઘણા બધા મેળા ભરાતા હોય છે, પણ અહીંયા સૌરાષ્ટ્રમાં વાંકાનેરની આસપાસ જે જડેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે ત્યાં જોરદાર એક શ્રાવણ મહિનામાં પહેલો જ મેળો છે. શ્રાવણ મહિનામાં વાંકાનેર તાલુકાનો જે પહેલો જ મેળો છે એ જડેશ્વર મહાદેવનો મેળો હોય છે કે જે શ્રાવણ માસના બીજા સોમવારે ભરાય છે. આમ તો આ મેળો છે એ રવિવારથી સ્ટાર્ટ થઈ જતો હોય છે, પણ ખાસ મહત્ત્વ શ્રાવણ માસના બીજા સોમવારે એટલે કે સોમવારનું હોય છે આ મેળાનું, અને આ મેળો છે એ રવિવારે સ્ટાર્ટ થઈ જતો હોય છે. તો મિત્રો, આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં પણ આ મેળો એવી રીતે યોજાણો હતો અને એમાં ઘણા બધા આપણે વીડિયો અપલોડ જે આપણી ચેનલ પર કરેલા છે, તમે જોજો. એનો મસ્ત એવો સિનેમેટિક વીડિયો પણ આપણે અપલોડ કર્યો છે. અને રાત્રે જે મેળામાં વરસાદ આવ્યો હતો તેનો પણ આપણે વીડિયો બનાવેલ છે કે રાત્રે મેળામાં લગભગ દસ અગિયાર વાગ્યાની આસપાસ જડેશ્વર મહાદેવના મેળામાં વરસાદ પણ થયો હતો. તો મિત્રો, આવી રીતે ઘણા બધા જે છે એ શ્રાવણ મહિનાની આસપાસ ઘણા બધા મેળા યોજાતા હોય છે. તો એમાં ખાસ કરીને તમારી સાથે વાંકાનેરના મેળાની વાત કરું તો આ જે એક મેળો છે જે શ્રાવણ મહિનાના બીજા સોમવારે વાંકાનેર તાલુકાના જડેશ્વર ગામમાં ભરાય છે. અને બીજો મેળો છે એ સાતમના રોજ શીતળામાનો મેળો હોય છે કે જે વાંકાનેર તાલુકામાં ભરાય છે શીતળામાનો મેળો. અને એના બે ત્રણ દિવસ પછી એટલે કે દસમના દિવસે પણ એક મેળો ભરાય છે જે વાંકાનેર તાલુકામાં દસમના મેળા તરીકે ઓળખાય છે. અને મિત્રો, બીજી વાત કરું કે વાંકાનેરથી તમે મોરબી જાઓ ત્યાં રફાળેશ્વર ગામ આવે છે, ત્યાં પણ અહીંયા મેળો વાંકાનેરની નજીકમાં ભરાય છે. અને એમાં આપણે ઘણા બધા તેના વીડિયો પણ ગયા વર્ષે આપણે બનાવ્યા હતા, એ પણ તમે જોજો, તમને મજા આવશે અને નવું કંઈક તમને જાણવા મળશે. અને જો તમારે કોઈ પણ વસ્તુ તમારે અભિપ્રાય મને શેર કરવો છે તમારા વિશેનો, તમારા વિડીયોનો, તો મને જરૂરથી કોમેન્ટ કરજો. અને તમારી જે આસપાસ મેળા ભરાય છે, તમારી આસપાસ જે મસ્ત એવી પ્રવૃત્તિ થતી હોય છે એ પણ મારી સાથે તમે શેર કરી શકો છો અને તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને આપણે કંઈક નવું આપણે પબ્લિકને આપી શકીએ અને કંઈક નવું નવું શીખીએ અને કંઈક નવું આગળ આ જે છે નવું કંઈક અહીંયા આપણે આગળ દર્શાવી શકીએ. એના માટે જરૂરથી હું પ્રયાસ કરીશ. તો thank you મિત્રો.